નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, પેન્શન, બેન્કિંગ તેમજ એનપીએસ નિયમોમાં ફેરફાર કરવા બાબત એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. 1 ઓક્ટોબરથી બેન્કિંગ, પેન્શન, એનપીએસના નિયમોમાં મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે. આરબીઆઈ બેચ ક્લિયરિંગને બદલે હવે કન્ટિન્યુઅસ ક્લિયરિંગ પદ્ધતિ અપનાવવામાં આવશે તેવી માહિતી આપવામાં આવી રહી છે. વિગતવાર માહિતી જોઈએ તો 1 ઓક્ટોબરથી મોટા ફેરફારો જોવા મળી રહ્યા છે, જેમાં ખાસ કરીને પેન્શન અને એનપીએસના નિયમોમાં મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે. આગામી 1 ઓક્ટોબરથી અમલી બનનાર કેટલાક સુધારાને પગલે બેન્કિંગ, પેન્શન, રેલવે તથા પોસ્ટ વિભાગના કેટલાક નિયમોમાં ફેરફાર થશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા ઓક્ટોબરથી બેચ ક્લિયરિંગને બદલે કન્ટિન્યુઅસ ક્લિયરિંગ પદ્ધતિ અમલમાં મૂકવા જઈ રહી છે. આ નવી પદ્ધતિ બે તબક્કામાં લાગુ કરાશે, જેનો પ્રથમ તબક્કો છે 4 ઓક્ટોબર 2025થી, જ્યારે બીજો તબક્કો છે 3 જાન્યુઆરી 2026થી લાગુ થશે. તો આજે બે તબક્કા લાગુ કરવામાં આવી રહ્યા છે, જેમાં પ્રથમ તબક્કો 4 ઓક્ટોબર 2025થી લાગુ કરવાની ધારણા છે અને બીજો તબક્કો 3 જાન્યુઆરી 2026થી લાગુ કરવાની ધારણા જોવા મળી રહી છે. 1 ઓક્ટોબરથી તમે રેલવે ટિકિટ માટેના જે નિયમો છે તે પણ બદલાવવામાં આવી રહ્યા છે. રેલવે ટિકિટ માટેના નિયમો 1 ઓક્ટોબરથી બદલાવા માટે માહિતી આપવામાં આવી રહી છે. આઈઆરસીટીસીની જે વેબસાઇટ છે કે મોબાઈલ એપ છે તેમાંથી તમે સામાન્ય ટિકિટ ખરીદવા નવી માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. એટલે કે હવે તમે 1 ઓક્ટોબરથી રેલવે ટિકિટ માટેના જે નવા નિયમો છે તે મુજબ સામાન્ય ટિકિટ ખરીદવા માટે તમે નવી માર્ગદર્શિકા જે જાહેર કરવામાં આવી છે તે મુજબ તમારે ટિકિટ ડાઉનલોડ કરવાની રહેશે આઈઆરસીટીસીની વેબસાઇટ કે મોબાઈલ એપથી. તો જે મુજબ 1 ઓક્ટોબરથી આધાર કાર્ડ ઓથેન્ટિકેશન કરાવ્યું હોય તેવા વપરાશકારો જ આઈઆરસીટીસીની સાઇટ કે એપ દ્વારા બુકિંગ શરૂ થયાની પ્રથમ 15 મિનિટ દરમિયાન જનરલ ટિકિટનું રિઝર્વેશન કરાવી શકશે. તો આ માટે જે નવો કાયદો લાગુ કરવામાં આવશે તેમાં જણાવવામાં આવ્યું છે કે જે ઉમેદવારોએ 1 ઓક્ટોબરથી આધાર કાર્ડ ઓથેન્ટિકેશન કરાવ્યું હશે તેવા વપરાશકારો જ, ફક્ત તેવા વપરાશકારો જ આઈઆરસીટીસીની સાઇટ કે એપ દ્વારા બુકિંગ શરૂ થયાની પ્રથમ 15 મિનિટ દરમિયાન જનરલ ટિકિટનું રિઝર્વેશન કરાવી શકશે. સામાન્ય મુસાફરોને રિઝર્વેશન પદ્ધતિનો લાભ મળે અને વચેટિયાઓ લાભ ના લઈ જાય તે માટે તે હેતુથી આ પદ્ધતિનો અમલ શરૂ કરવામાં આવી રહ્યો છે.
જ્યારે પોસ્ટલ વિભાગ દ્વારા 1 ઓક્ટોબરથી સ્પીડ પોસ્ટના દરોમાં સુધારો લાગુ કરશે. સ્પીડ પોસ્ટના દરોમાં હવે જીએસટી અલગથી દર્શાવાશે. આ ઉપરાંત વધારાની સુરક્ષા માટે ગ્રાહકો ઓટીપી આધારિત ડિલિવરીનો વિકલ્પ પસંદ કરી શકશે. આ ઉપરાંત નેશનલ પેન્શન સિસ્ટમ એનપીએસના બિન સરકારી સભ્યોને હવે 1 ઓક્ટોબરથી તેમના ફાળાની 100% સુધીની રકમ ઇક્વિટીમાં રોકવાની મંજૂરી અપાશે. આ ઉપરાંત કેન્દ્ર સરકારના પાત્ર કર્મચારીઓ 30 સપ્ટેમ્બર સુધી એનપીએસથી યુપીએસમાં ટ્રાન્સફર લઈ શકશે. આ તારીખ પછી તેમને યુપીએસનો વિકલ્પ પસંદ કરવા નહીં મળે. હાલમાં યુપીએસમાં રહેલા કર્મચારીઓએ જો એનપીએસનો વિકલ્પ અપનાવવો હશે તો તેમણે તેમની નિવૃત્તિની તારીખ પૂર્વે એનપીએસમાં પરત ફરવાનું રહેશે તેવી માહિતી આપવામાં આવી રહી છે. ટૂંકમાં આ દરેક નિયમો જે છે તે 1 ઓક્ટોબરથી લાગુ ગણવામાં આવશે તેવી માહિતી આપવામાં આવી રહી છે. ધન્યવાદ.